નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક medical_camp નું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ફુલસર ગામમાં આવેલ રામદેવપીર મંદિર ખાતે યોજવામાં આવેલા કેમ્પમાં સંતો, રાજકીય આગેવાનો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા અને જીતુભાઈ વાઘાણીને શુભેચ્છા આપી હતી. આ કેમ્પમાં સર તખ્તસિંહજી હોસ્પિટલની ટીમે સેવા આપી હતી. આ ઉપરાંત દર્દીઓને બેતાળા ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. medical_camp ઉપરાંત વિવિધ સંસ્થાઓમાં અગિયારસો લોકોને ભોજન પણ કરાવાયું હતું.